આમ આદમી પાર્ટીના વિસાવદરનો ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો પર્સનલ આસિસ્ટન્ટ, તેનો પીએ ધર્મેશ કાનાણી નકલી સર્ટિફિકેટ બનાવતા ઝડપાઈ ચૂક્યો છે. આ ગોપાલ ઇટાલિયાનો પીએ ધર્મેશ કાનાણી સાત હજાર રૂપિયામાં નકલી સોલવંશી જામીનના કાગળો તૈયાર કરી દેતો હતો અને આરોપીઓને છોડાવવા માટે તેને કોર્ટમાં રજૂ કરીને નકલી સર્ટિફિકેટ ઉપર આરોપીઓને છોડાવતો હતો. આવા તો અનેક નકલી સર્ટિફિકેટ સાત સાત હજાર રૂપિયામાં બનાવીને કેટલાય આરોપીઓને આ ગોપાલ ઇટાલિયાનો પીએ છોડાવી ચૂક્યો છે. આમ આદમી પાર્ટીના આ આપ્યાઓ કાંડ ના કરે તો એ અરવિંદ કેજરીવાલના ચેલા ચપાટા કઈ રીતે ગણી શકાય? એટલે કાંડ અને આમ આદમી પાર્ટી એ સિક્કાની બંને બાજુ છે. ગુજરાતની અંદર માઇકનું ભૂંગળું અને ન્યૂઝના ન્યૂઝ રિપોર્ટરોને સામે જોઈને તરત જ ફાંકા ફોજદારી કરનારો આ ગોપાલ ઇટાલિયા અત્યારે એકદમ ચૂપ થઈ ગયો છે, કારણ કે કૌભાંડ કરનારો તેનો પર્સનલ આસિસ્ટન્ટ છે, પીએ છે. ઈમાનદારીનો ઢોલ પીટનારી આ આમ આદમી પાર્ટીના લોકો ખુદ પોતે આ ભ્રષ્ટાચારીઓ છે, ખુદ પોતે નકલી સર્ટિફિકેટો બનાવી રહ્યા છે. અને ગોપાલ ઇટાલિયાનો પીએ જો નકલી સર્ટિફિકેટ બનાવતો હોય તો સ્વાભાવિક છે ગોપાલ ઇટાલિયાનો પણ આમાં ભાગ ચોક્કસ હોવો જોઈએ. આ ઈમાનદારીના ઢોલ પીટનારા મફતી આપ્યાઓથી ગુજરાતની જનતાએ સાવધાન થવાની જરૂર છે. અનાજની ફરિયાદ કરનારા અનાજ ચોર પોતે જ આપ્યાઓ નીકળે છે, દારૂની ફરિયાદ કરનારા આપ્યાઓ પોતે જ દારૂ પીતા પકડાય છે અને જુગારની ફરિયાદ કરનારા આપ્યાઓ ખુદ પોતે જ જુગાર રમતા ઝડપાઈ જાય છે. આ મફતિયા આપ્યાઓ, આ બ્રેક વગરના ડમ્ફરિયાઓના લાક્ષણિકતાઓ, લક્ષણો જ આ છે. અને આજે આ આમ આદમી પાર્ટીના લુખ્ખાઓ, મફતિયાઓ, ખહુરિયાઓ અત્યારે એવું સાબિત કરવા મથી રહ્યા છે કે જે આરોપી પકડાયો છે એ ગોપાલ ઇટાલિયાનો પીએ નથી અને કાલ સવારે આ પોતાની જ પાર્ટીના આમ આદમી પાર્ટી કાર્યકરને ઓળખવા સુદ્ધાની પણ ના પાડી દેશે. આ છે મફતિયા આપ્યાઓના લક્ષણો.